લાકડીયા પોલીસને મળી મોટી સફળતા. પવનચક્કીમાં કોપર વાયરોની થયેલ ચોરીના તમામ આરોપીઓને પોલીસે પકડી પાડ્યા. લાકડીયા પોલીસને વધુ એક મોટી સફળતા મળી છે. પવનચક્કીમાંથી કોપર વાયર ચોરી કરનાર તમામ આરોપીઓને મુદ્દામાલ સાથે પકડી પાડવામાં આવ્યા છે. લાકડીયા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ગુનાની તપાસ દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર જે.એમ. જાડેજાની આગેવાની હેઠળ પોલીસ સ્ટાફે હ્યુમન ઇન્ટેલિજન્સને આધારે ચોરીમાં સંડોવાયેલા પાંચ આરોપીઓને ઝડપી લીધા હતા. ગુમ થયેલા મુદ્દામાલ સાથે આરોપીઓ ઝડપાઈ ગયા છે. ફરીયાદીમાં ઉલ્લેખ મુજબ જૂના કટારિયા સીમમાં આવેલ પવનચક્કીના દરવાજાનો લોક તોડી કોપર વાયરની ચોરી કરવામાં આવી હતી, જેની ગ્રીયાડ દાખલ થયા બાદ આરોપીઓને શોધી કાઢવા કવાયત હાથ ધરાઈ હતી, જેમાં આરોપીઓ પાસેથી 130 કિલોગ્રામ કોપર વાયર, જેની કિંમત અંદાજે રૂપિયા 78,000 છે, તેમજ ગુનામાં વપરાયેલ અલ્ટો કાર GJ 12 FC 3324 મળી આવી છે. આરોપીઓ પાસેથી એક ધારિયું પણ કબજે કરવામાં આવ્યું છે, જે ચોરીમાં ઉપયોગમાં લેવાયું હોય તેવું અનુમાન છે. આરોપીઓની ઓળખ અને તેમની ગુનાહિત ઇતિહાસ સામે પણ આવ્યું છે. પોલીસે 21 વર્ષીય અલ્તાફ અબ્દુલ સમા, 21 વર્ષીય અકબર શાહ ઉર્ફે અતુલ ગુલામશાહ શેખ, 20 વર્ષીય સુલતાન ગુલમામદ સમા, 37 વર્ષીય ઇકબાલ ઉર્ફે ભાણો વાલી મામદ સમા અને કાયદાના સંઘર્ષમાં આવેલ એક કિશોરને પકડી પાડ્યો છે. જેમાં મુખ્ય આરોપી ઇકબાલ ઉર્ફે ભાણો વાલી મામદ સમા વિરુદ્ધ અનેક ગુનાઓ નોંધાયેલા છે, જેમાં પ્રોહિબિશન હેઠળના ગુનાઓનો સમાવેશ થાય છે. સુલતાન ગુલમામદ સમા અને અકબર શાહ ઉર્ફે અતુલ ગુલામશાહ શેખ સામે પણ શસ્ત્ર કાયદા હેઠળ જુદા જુદા પોલીસ સ્ટેશનમાં ગુનાઓ નોંધાયેલા છે. પોલીસની ઝડપી કાર્યવાહી અને વધુ તપાસ ચાલુ રહી હતી. લાકડીયા પોલીસની આ ઝડપી કાર્યવાહીથી પવનચક્કી માલિકોને રાહત મળી છે. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર જે.એમ. જાડેજા અને તેમની ટીમે મહત્વની ભૂમિકા ભજવી હતી. હાલમાં તમામ આરોપીઓની વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે અને તેમની સંડોવણી અન્ય ગુનાઓમાં પણ છે કે કેમ તે અંગેની પણ તપાસ ચાલુ છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકોત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.